રાજકોટના TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં ACBની તપાસ અચાનકથી અટકી પડી હોય તેવું લાગે છે, કારણ કે ACBની તપાસ સાગઠિયા સુધી સીમિત રહી ગઈ છે અને બધા વચ્ચે કોંગ્રેસના ઇન્દ્રનીલ રાજ્યગુરુનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે.
તપાસનું તરકટ, પણ હવે તપાસ અટકી કે અટકાવી? રાજકોટ મહાપાલિકાના પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાની અગ્નિકાંડના ગુના ઉપરાંત આવક કરતા રૂપિયા 10 કરોડની વધુ સંપત્તિના ગુનામાં ધરપકડ કરીને બાદમાં તેના કબજાની ઓફિસમાંથી 18 કરોડનું સોનું રોકડ મળી આવ્યા બાદ આ તપાસ આગળ વધારવા ACBમાં પણ એક સીટની રચના થઈ હતી, પરંતુ શંકાસ્પદ રીતે આ તપાસ સાગઠિયાથી આગળ જ વધી નથી. એટલું જ નહીં, પ્રાપ્ત વિગત અનુસાર સાગઠિયાએ આ તમામ રકમ ભ્રષ્ટાચારથી મેળવી અને ગેમ ઝોનના માલિકો પાસેથી પણ ખાયકી કરી તે કબૂલ્યું. અન્ય કોની પાસેથી કેટલી રકમ લાંચ પેટે મેળવી તે વિગત ઉપર આજે પણ પડદો જ રાખી દેવાયો છે. ત્યાં બીજી બાજુ કોંગ્રેસના ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું કે રમેશ રૂપાપરાનું નામ પણ સાગઠિયા સાથે જોડાયેલું છે, પરંતુ કાર્યવાહી થઈ નથી.
કલેક્ટરને કાલે અમે અરજી દેવાના છીએ અને માગણી કરીએ છીએ કે રાજકોટના લોકમેળામાં લોક જાગૃતિ માટે અમને ન્યા સ્ટોલ ફાળવે. ભાઈ સાગઠિયાભાઈને અંદર કરી અને ઢાક પીછોડો કરવાનો આ સરકાર દ્વારા નિમાયેલી એજન્સીઓ અને બધા કરી રહ્યા છે, ત્યારે મુખ્ય આરોપી બહાર છે એ અમારી ચિંતા છે.
પીડિતોએ વારંવાર ખૂબ સંવેદનશીલ રીતે સરકારને મોટા માથાઓ સામે કડક પગલાં લેવા માંગણી કરી અને હાલની તપાસથી અસંતોષ વ્યક્ત કરીને તટસ્થ, પ્રામાણિક તપાસની માંગણી કરી, પરંતુ સરકારે આ માંગણી હજુ સંતોષી નથી. તેમાં સરકાર ઉપર ભારે દબાણ આવી ગયાની પણ ચર્ચા છે. ગુજરાતના ઇતિહાસના સૌથી દર્દનાક એવા આ અગ્નિકાંડને હવે નજીકના ભવિષ્યમાં બધી તપાસ થઈ ગઈ છે તેમ કહીને વિસારે પાડી દેવામાં આવે તેવી શક્યતા છે. Mayur Sarvaiya, Sandesh news, Rajkot.